અલ્યા ચો જઈ ચિંટુરાની માં? ઓહો હો હો, ચિંટુરાને બૈરું લાવી દીધું પણ વહુનું મોઢું એ નહીં જોવા દીધું અમોન તો. અરે આવો આવો આંટી. ચો જઈ ચિંટુરાની માં? એને કે વાસંદી આંટી આવ્યો છે, બોલાવસ તને. સાસુ તો નથી ઘરે, એ તો મંદિરે ગયા છે. હું કીધું બકા, સાસુ એટલે તું ચિંટુરાના ઘેરથી છે લી? હા. અરે રે લે ગોડી, પેલા ના કહેવાય, હું વાસંદી આંટી, તારી સાસુની પડોશી. અરે તમારી પડોશી, આખી સોસાયટીમાં એકમાત્ર સીધી સ્ત્રી એટલે વાસંદી આંટી. હા પણ આંટી, તમે બહાર શું કામ ઊભા રહ્યા છો? અંદર આવો ને. અરે ના ના બકા, આવું તો નહીં. આ ખાવા બનાવતા બનાવતા સ્પેશિયલ તને જોવા માટે દોડી આવીશું, કારણ કે તારી હાહુ હજી સુધી તને મારા ઘેર ચા પીવા લઈને નહીં આવી. એના મનમાં એમ છે કે અમે બધા તારા કોન ભંભેરા કર્યું, પણ અમારે હુકા કોકના કોન ભંભેરા કરવા પડી હે? અરે ના ના આંટી, એવું નહોતું. સાસુ તો કહેતા હતા, પણ હું થોડી કામમાં બિઝી હતી એટલે ના અવાય. અરે લે વાહ ભાઈ વાહ, તારી હાહુનો તો ભાગ્ય ખુલી ગયો, લેરનો ભજ્યો પડી ગયો એમ તો. અત્યારથી ના બાજુ બોલવા વાળી વહુ મળી જઈ ને તો. અરે ના ના આંટી, સાચેમાં હું જ થોડા કામમાં હતી એટલે અમે ના આવી શક્યા. ના ના બકા, મારથી એવું કોઈ નહીં, પણ ખોટું નહીં કહું, અત્યારથી પોણીના જેમ ઢોરાઈ ના જતી હો તારી હાહુ આગળ. મતલબ? અરે ગોડી, મતલબ તો ઘણાય બધા થોય છે. તું દૂધ પીતી તો શું નહીં સમજી જ જાય શોર્ટમાં. પછી એવું ના થાય કે તું અગરી આલું ને તારી હાહુ આખો હાથ પકડી લે તારો. અરે આંટી સોરી, પણ કંઈ ખબર નથી પડતી તમે શું કહેવા માંગો છો એ. અરે બહુ ભોળી હો તું, કહેવા જેવું તો બહુ બધું છે, પણ હાલ મારે તને કોઈ કહેવાય ના. શોર્ટમાં કહે તને કે તારી હાહુ છે ને બે મોથારી છે, એટલે ચેતીને રજે તું. અચ્છા બરાબર. હા જો બકા, મારે તું કામ કોઈના ઘરની પંચાયત કરવી પડે, પણ આ તો તું નવી નવી પૈણીને આવી છે ને એટલે તને કહેવું પડે કે તારી હાહુનું હું 12 વર્ષથી ઓળખું છું. એ બઈ છે ને બહુ મોટી બાટલી માસ્ટર છે, ભલભલાને બાટલીમાં પૂરી દે એવી શેરી. હા બરાબર બરાબર. હારું હેડ બેટા, આવજે હો ને, મારે શાક બરી જશે, હું શાક મૂકીને આવીશું. તું તાર પછી આવજે, બધા ચોપડા તારી હાહુના હું ખોલે, પણ તું આવજે હો, ભૂલતી ના આવજે. સાસુમાં સાચું કહેતા હતા આના વિશે. હવે આવા દો સાસુમાને, મોકલું છું તમારા ઘરે મામેરું લઈને અને કરું છું નવી વહુ આવવાનું મુહૂર્ત વરઘોડા સાથે.